નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજે છે 8 November 2025 શનિવાર અને આજે છે કારતક મહિનાની સંકટ ચોથ. તો આજના આ વિડીયોમાં આપણે આ ચોથનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા જે કોઈ આ વ્રત કરે છે તેને વ્રતનું શું પુણ્ય મળે છે તેના વિશે પણ વાત કરીશું. એટલે કે ટૂંકમાં કહીએ તો સંકટ ચોથનો આજે આપણે સત્સંગ કરવાના છીએ. તો જે કોઈએ વ્રત કર્યું છે અથવા તો કોઈ કારણોસર વ્રત નથી કર્યું તે લોકો મારી સાથે આજે આ સંકટ ચોથનો સત્સંગ કરે છે તો પણ વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જાય છે. તો આવો સૌપ્રથમ આપણે આ ચોથની વ્રત કથા સાંભળીએ, એ પછી આ વ્રતનો મહિમા કથા સાંભળીશું અને વ્રત કરવાનું પુણ્યફળ જાણીશું. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. વૃત્રાસુર નામે એક દૈત્ય હતો. તેણે ત્રિભુવનને જીતીને બધા દેવોને પરાધીન કરી દીધા હતા. તેણે દેવતાઓને પરાધીન કરતા દેવતાઓ દસે દિશાઓમાં નાશભાગ શરૂ કરી અને છેવટે તેઓ બધા એકઠા થઈને ઇન્દ્રના નેતૃત્વ નીચે ભગવાન શ્રી વિષ્ણુની શરણાગતમાં આવ્યા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને બધી વિગત કહી અને આ સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે સમુદ્રી દ્વીપમાં વસવાને કારણે દૈત્યો નિરાપદ થઈને ઉચ્છંખલ અને બળશાળી બની ગયા છે અને વૃત્રાસુરે બ્રહ્માજી પાસેથી કોઈ પણ દેવતા તેને મારી ન શકે એવું વરદાન મેળવ્યું છે. આથી તમે અગસ્ત્ય મુનિ પાસે જાઓ અને તેમને પ્રસન્ન કરો. આથી મુનિ અગસ્ત્ય સમુદ્રને પી જશે ત્યારે બધા દૈત્યો પોતાના પિતાજી પાસે ચાલ્યા જશે અને ત્યાર પછી તમે બધા સુખપૂર્વક સ્વર્ગમાં નિવાસ કરી શકશો. ભગવાન શ્રી વિષ્ણુનું આ કથન સાંભળીને તેઓએ નક્કી કર્યું કે આપણે બધા અગસ્ત્ય મુનિ પાસે જઈને આપણી વિપત્તિ જણાવીએ. બધા ત્યાંથી નીકળીને અગસ્ત્ય મુનિના આશ્રમે ગયા અને ત્યાં જઈને અગસ્ત્ય મુનિની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. અગસ્ત્ય મુનિએ પ્રસન્ન થઈ દેવતાઓને પૂછ્યું કે હે દેવતાઓ, તમે બધા એકત્ર થઈ શા માટે આવ્યા છો? અહીં આવવાનું શું પ્રયોજન છે? દેવતાઓએ કહ્યું કે વૃત્રાસુર નામના રાક્ષસે અમને પરાજિત કરી સ્વર્ગ આંચકી લીધું છે. આથી અમે બધા સ્વર્ગ છોડી આસપાસ ભટકી રહ્યા છીએ. આ માટે અમે ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા હતા અને તેમણે અમને તમારી પાસે જવા સલાહ આપી છે. આપ આ માટે અમને સહાયભૂત થશો. આથી અગસ્ત્ય મુનિ બોલ્યા કે દેવતાઓ, તમારે આ માટે ડરવાની કોઈ જરૂર નથી. તમે અહીં જે મનોરથ માટે આવ્યા છો તે તમારો મનોરથ પૂર્ણ થશે. અગસ્ત્ય મુનિની વાત સાંભળી બધા દેવતાઓએ ધીરજ રાખી અને સૌ પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા.
બધા દેવતાઓના ગયા પછી અગસ્ત્ય મુનિ ચિંતામાં પડ્યા. તેમને થયું કે 1,00,000 યોજનના આ વિશાળ સમુદ્રને હું કેવી રીતે પી શકીશ? તેમણે મનોમન વિચાર કરીને ગણેશજીનું સ્મરણ કરી સંકટ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કર્યું અને 3 માસ સુધી વ્રત કર્યા પછી તેનાથી શ્રી ગણેશ પ્રસન્ન થયા અને આ વ્રતના પ્રભાવથી મુનિ અગસ્ત્યે સમુદ્રનું પાન કરી તેને સૂકવી નાખ્યો અને આ જ વ્રતના પ્રભાવથી અર્જુને નિવાત કવચ આદિ બધા દૈત્યોને પરાજિત કર્યા હતા. એટલે આ રીતે કારતક મહિનાની સંકટ ચતુર્થીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી અને આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રત કરવાથી શું લાભ મળે છે, શું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે તેની વિશે પણ આપણે જાણ્યું. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. મિત્રો, ભગવાન શ્રી ગણેશને દરેક મહિનામાં આવતી બંને ચતુર્થીની તિથિ અતિ પ્રિય છે અને તેમને સમર્પિત છે. અને આ પવિત્ર ચતુર્થીની તિથિ ઉપર ભગવાન શ્રી ગણેશની ઉપાસના, પૂજા અર્ચના કરવામાં આવે છે કે જેનો આપણા ધર્મમાં ખૂબ જ મહિમા બતાવેલો છે. ભગવાન શ્રી ગણેશને વિઘ્નહર્તા અને સંકટહર્તા ગણવામાં આવ્યા છે, કેમ કે તેમની પૂજા અર્ચના કરવાથી આપણા જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે અને સંકટ પણ દૂર થાય છે. અને સાથે જ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાથી રિદ્ધિ સિદ્ધિ પણ આપણા ઘરમાં વાસ કરે છે કે જેથી આપણા ઘરમાં કાયમને માટે સુખ સમૃદ્ધિ રહે છે. અને સુખ સમૃદ્ધિની કામના તો કઈ વ્યક્તિને હશે નહીં. માન્યતા મુજબ ભગવાન શ્રી ગણેશનું પૂજન અને આ સંકટ ચોથનું વ્રત કરવાથી આપણને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. કેમ કે કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશને બુદ્ધિના દેવતા પણ માનવામાં આવ્યા છે. એટલે વિદ્યાર્થીઓએ પણ, બાળકોએ પણ આ સંકટ ચોથનું વ્રત કરીને યથાયોગ્ય તેના પુણ્યફળની પ્રાપ્તિ કરવી જોઈએ. આ સિવાય દરેક લોકોએ પણ સંકટ ચોથનું વ્રત કરવું જોઈએ કે જેનાથી આપણી દરેક મનોકામના પૂર્ણ થાય છે. કોઈ પણ મનોકામના સાથે જો આ વ્રત કરવામાં આવે છે તો ભગવાન શ્રી ગણેશ તેને અવશ્ય પૂર્ણ કરે છે. પુત્રની કામના માટે પણ આ વ્રત કરી શકાય, સુખ સમૃદ્ધિની કામના માટે પણ વ્રત કરી શકાય કે પછી આપણા જીવનમાં કોઈ બાધા હોય તેને દૂર કરવા માટે પણ આ સંકટ ચતુર્થીનું વ્રત કરી શકાય છે. અને જો સાચા મનથી, ભાવથી આ વ્રત કર્યું હશે તો વ્રતના પુણ્ય ફળના પ્રભાવથી આપણી તે મનોકામના પૂર્ણ પણ થાય છે.
કહેવાય છે કે આ સંકટ ચોથનું વ્રત આખો દિવસ નિર્જળા કરવાનું હોય છે. એક દિવસનું આ વ્રત હોય છે. સવારે સૂર્યોદયથી લઈને સાંજે ચંદ્ર દર્શન સુધીનું આ વ્રત કરવામાં આવે છે કે જેમાં નિર્જળા વ્રત થાય છે. જો નિર્જળા વ્રત ન થાય તો જળ ગ્રહણ કરીને પાણી પીને પણ વ્રત કરી શકાય અથવા તો ચા, દૂધ, કોફી લઈ શકાય છે. જો એ રીતે પણ ન થાય તો ફળાહાર કરવું અને ફળાહાર ઉપર પણ ન થાય તો ફરાળ લઈને પણ વ્રત કરી શકાય છે. પરંતુ રાત્રે ચંદ્ર દર્શન થાય નહીં ત્યાં સુધી આ વ્રતમાં અનાજ ગ્રહણ કરવામાં આવતું નથી કે જેનું ખાસ ધ્યાન રાખવું. ચંદ્ર દર્શન થઈ જાય એ પછી જ અનાજ ગ્રહણ કરીને એકટાણું કરવામાં આવે છે. આજના દિવસે જે કોઈ વ્રત કરે છે અથવા તો કોઈ કારણોસર વ્રત નથી કરી શકતા, દરેક લોકો ભગવાનનું પૂજન કરી શકે છે કે જેમાં આજે ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવાનું, ગંગાજળથી સ્નાન કરાવવાનું, શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું, એ પછી ભગવાનને કંકુ, ચોખા, અગરબત્તી અને તાજા ફૂલોથી ભગવાનનું પૂજન કરવાનું. એ પછી ખાસ કરીને આજે ભગવાનને 21 દુર્વા અર્પણ કરવામાં આવે છે કે જેને ઘણી જગ્યાએ ધરો પણ કહે છે, ધોખડ પણ કહેતા હોય છે કે જે ભગવાનને અતિ પ્રિય છે. આ સિવાય ભગવાનને લાલ રંગનું ફૂલ પણ ચડાવવામાં આવે છે. જો આપણે ભગવાનને પ્રસાદમાં આજે મોદક ધરાવીએ છીએ, લાડુ ધરાવીએ છીએ કે જે આપણા હાથે બનાવેલા હોય તે ભગવાનને અતિ પ્રિય છે. અને જો આપણે હાથે ન બનાવીએ તો બહારથી લઈને પણ ભગવાનને ધરાવી શકાય અથવા કોઈ પણ મીઠાઈ છે, મીઠું દૂધ છે, ખીર છે તે પણ ભગવાનને ધરાવી શકાય છે. અને એ પણ ન ધરાવી શકીએ તો ભગવાનને ગોળનો પ્રસાદ પણ જો ભાવથી ધરાવીએ છીએ તો ભગવાન તેનો પણ સ્વીકાર કરે છે. આમ જોવા જઈએ તો ચોથનો દિવસ ભારે છે, એટલા માટે આજે કોઈ પણ સાંસારિક કે શુભ કે માંગલિક કાર્ય થઈ ન શકે. આજના દિવસે ધાર્મિક કાર્ય કરવાનું વિધાન છે અને એટલા માટે આજના દિવસે જો આપણે ભગવાન શ્રી ગણેશનું પૂજન અર્ચન કરીએ, પાઠ મંત્ર જાપ કરીએ તો ભગવાન શ્રી ગણેશની કૃપાથી આ ચોથના દિવસે આપણને અનેક ગણા લાભની પ્રાપ્તિ થાય છે. આજે ભગવાનની ઉપાસના કરવા માટે ઓમ ગમ ગણપતયે નમઃ એ મંત્રનો જાપ કરવામાં આવે છે. એ સિવાય ભગવાનના અનેક મંત્રો છે તેનો પણ આપ આપની અનુકૂળતા અનુસાર જાપ કરી શકો છો. એ પછી ભગવાનની સ્તુતિ કરી શકાય. ગણેશ ચાલીસાનો પાઠ છે, ગણેશ બારનામ, સંકટનાશન સ્તોત્ર, ગણેશ અથર્વશીર્ષનો પાઠ, ગણેશ કવચનો પાઠ, ગણેશ 108 નામાવલી, શ્રી ગણેશ સહસ્ત્ર નામાવલી, આવી રીતે ભગવાનના અનેક પાઠ છે કે જે આપણે આજના દિવસે કરીએ તો અનેક ગણા લાભની પ્રાપ્તિ થાય છે. તો આવો અત્યારે આપણે ભગવાનના 12 નામ સાંભળીએ, 12 નામનો પાઠ કરીએ કે જેથી કરીને આપણે દિવસમાં જો બીજા કોઈ પાઠ કરવાનો સમય ન મળે તો પણ ચાલે.
સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નનાશ, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનન. ભગવાનના આ 12 નામ છે કે જેને આ રીતે બોલવા માત્રથી પણ આપણને ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ જાય છે. આ સિવાય આપ બીજા કોઈ પણ પાઠ કરી શકો છો કે જે મેં તમને આગળ જણાવ્યા. અને આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ગણેશ મંદિરે દર્શન કરવા જવું જોઈએ. અને જે લોકો મંદિરે દર્શન કરવા જઈ ન શકતા હોય તે લોકો ઘરે પણ ભગવાન સમક્ષ બેસીને મંત્ર જાપ પાઠ કરી શકે છે. એટલે આ ઉપરથી કહી શકીએ કે મહિનામાં આવતી બે વખત ચોથની તિથિ એ આપણા માટે શુભ અને મંગળકારી છે અને મનોકામના પૂર્ણ કરનારી છે. એટલે કે વદ પક્ષની ચતુર્થી સંકટ ચતુર્થી અને સુદ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થી, કે જે બંને ચોથનું પોતાની જગ્યાએ અલગ અલગ મહત્વ ધરાવે છે. તો હવે આજે રાત્રે ચંદ્ર દર્શનનો સમય જાણી લઈએ કે જે સમયે ચંદ્ર દર્શન કરીને આપણે વ્રતને પૂર્ણ કરી શકીએ અને વ્રતનું એકટાણું કરી શકીએ. તો કહેવાય છે કે ચંદ્ર દર્શનનો સમય ગામ, શહેર અને રાજ્ય પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે, કે જેમાંથી આપણે ગુજરાતમાં ચંદ્ર દર્શનના સમય વિશે વાત કરીએ તો 8:30 વાગ્યાથી લઈને 8:45 વાગ્યા સુધીનો છે. આ પછી અથવા તો આ પહેલા આપને આપના ઘરેથી ચંદ્ર દર્શન થઈ શકે છે. તો ચંદ્ર દર્શન કરવાના ત્યારે મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરવાની, આજે થયેલી વ્રતમાં ભૂલચૂકની માફી માગવાની અને ચંદ્રદેવને જ્યારે આપણે અર્ઘ્ય આપીએ છીએ ત્યારે તે લોટામાં કાચું દૂધ ઉમેરવાનું, પાણી ઉમેરવાનું, બે ત્રણ દુર્વા ઉમેરવાના, એક ફૂલ રાખવાનું, કંકુ છાંટવાનો અને પછી ભગવાનને અર્ઘ્ય આપવામાં આવે છે. અને ત્યારે ઓમ સોમ સોમાય નમઃ એ ચંદ્રદેવના મંત્રનો જાપ કરવામાં આવે છે. એ પછી ઘરે આવીને વડીલોના આશીર્વાદ લેવાના. જો કોઈ સૌભાગ્યવતી સ્ત્રી વ્રત કરે છે તો પોતાના પતિદેવના આશીર્વાદ લેવાના અને પછી સૌએ સાથે બેસીને એકટાણું કરવાનું, ભોજન કરવાનું, કે જેમાં આપણે જો મીઠા વગરનું ભોજન લઈએ છીએ તો વધુ ઉત્તમ છે. એટલે આ રીતે ભાવપૂર્વક આ સંકટ ચોથનું વ્રત આપણે ત્યાં કરવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ સંકટ ચતુર્થીની કથા, મહિમા, વિધિ સાંભળી હશે અને આપ સૌ લોકોએ આ સંકટ ચતુર્થીનું વ્રત પણ કર્યું હશે. તો અમે ભગવાન શ્રી ગણેશના ચરણોમાં એ જ પ્રાર્થના કરીશું કે જે લોકોએ અમારી સાથે આ સત્સંગ કર્યો છે તેમને અને તેમના પરિવારને ભગવાન અનેક પ્રકારની સુખ સમૃદ્ધિ આપે, ધન ધાન્યથી ભરપૂર રાખે, દુઃખમાં સાથ આપે, સંકટ સામે લડવાની શક્તિ આપે, સમસ્યામાંથી બહાર આવવાની સમજ આપે અને હંમેશા તેની પ્રગતિ કરાવે.
તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે સંકટ ચતુર્થીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.